તો નમસ્કાર મિત્રો, ફરી એકવાર વિડીયોમાં તમારા બધાનું સ્વાગત છે. તો મિત્રો, 22 તારીખથી આપણી શુભ નવરાત્રિ પ્રારંભ થઈ રહી છે. તો મિત્રો, આવા સમયમાં તમને બધાને એ જાણીને દુઃખ થશે કે આવા સમયમાં છે અંબાલાલ પટેલ છે તે વરસાદની આગાહી કરી છે. તો મિત્રો, તમે વિડીયોમાં જોઈ શકો છો કે તેમની આગાહી શું કહેવા માગે છે.
નવરાત્રિ દરમિયાન નવરાત્રિની શરૂઆતમાં વાદળવાયું આવવાની શક્યતા છે. છઠ્ઠા નવરાત્રિથી લગભગ દશેરા સુધીમાં કોઈ કોઈ ભાગમાં હળવા મધ્યમ વરસાદની શક્યતા રહેશે. 27 સપ્ટેમ્બરથી 5મી ઓક્ટોબર વચ્ચે લગભગ આ દિવસો વચ્ચે ગાજવીજ સાથે કેટલાક ભાગમાં વરસાદ થવાની શક્યતા રહેશે. સાગરકાંઠે પવનનું જોર રહેશે. ખાસ કરીને ગરમી.
સપ્ટેમ્બરથી ફરી વરસાદની આગાહી કરાઈ છે. હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલે આગાહી કરી છે. બંગાળની ખાડીમાં ચક્રવાતનું જોખમ તોળાઈ રહ્યું છે. 14થી 20 સપ્ટેમ્બર દરમિયાન વરસાદની આગાહી કરવામાં આવી છે. આ વરસાદ કૃષિ પાકો માટે ફાયદાકારક રહેશે તેવું પણ કહેવાયું છે. તો સાથે દક્ષિણ ગુજરાતમાં વરસાદનું પ્રમાણ વધુ રહેશે. નવરાત્રીની શરૂઆતમાં વાદળછાયું વાતાવરણ રહેશે. છઠ્ઠા નોરતાથી ગાજવીજ સાથે વરસાદની શક્યતાઓ અંબાલાલ પટેલે વ્યક્ત કરી છે.
ગુજરાતમાં તારીખ 14થી 20માં વરસાદ થવાની શક્યતા છે. આ વરસાદી પાણી કૃષિ પાકો માટે સારું ગણાય છે. લગભગ દક્ષિણ ગુજરાતમાં વરસાદનું પ્રમાણ વધુ રહેશે અને તારીખ 24 આસપાસ દરિયા કિનારાના ભાગોમાં પણ વરસાદ રહેવાની શક્યતા રહેશે. ઉલ્લેખનીય છે કે નવરાત્રિ અંગે જોવા જઈએ તો 22મી સપ્ટેમ્બર બાદ બંગાળ ઉપસાગરમાં એક સિસ્ટમ બનશે અને તારીખ 27 સપ્ટેમ્બરથી 30મી સપ્ટેમ્બર વચ્ચે બંગાળ ઉપસાગરમાં મજબૂત સિસ્ટમ બનશે. 27થી 30 સપ્ટેમ્બર વચ્ચે કદાચ ચક્રવાત બની શકે અને પ્રથમ કેટેગરીનું ચક્રવાત હોઈ શકે. 60થી 70 કિલોમીટરની ઝડપે દક્ષિણ પૂર્વ તટ ઉપર પવન ફૂંકાવાની શક્યતા રહે, જેની અસર પણ ગુજરાતના ભાગોમાં થતા ગાજવીજ સાથે કેટલાક ભાગમાં વરસાદ થવાની શક્યતા રહે. નવરાત્રિની શરૂઆતમાં કોઈ કોઈ ભાગમાં વાદળવાયું રહે ને ક્યાંક છાંટા પડે. છઠ્ઠા નોરતાથી દશેરા સુધીમાં રાજ્યના ભિન્ન ભિન્ન ભાગોમાં ગાજવીજ સાથે વરસાદ થવાની શક્યતા.
નવરાત્રીમાં વરસાદી વિઘ્નની અંબાલાલ પટેલની આગાહી. પ્રથમ નોરતાથી જ વાદળછાયું વાતાવરણ રહેશે. પ્રથમ 5 નોરતા દરમિયાન અનેક વિસ્તારોમાં હળવા વરસાદની આગાહી. છઠ્ઠા નોરતાથી દશેરા સુધી અનેક ભાગોમાં મધ્યમથી ભારે વરસાદની આગાહી. છઠ્ઠા નોરતાથી રાજ્યમાં પવન સાથે વરસાદની શક્યતા.
તારીખ 27, 28થી હવામાનમાં પલટો આવશે. ખાસ કરીને પલટો પૂર્વ ગુજરાતના ભાગો, વડોદરા, મધ્ય ગુજરાતના વડોદરાના પૂર્વ ભાગો, મહીસાગરના ભાગો, દાહોદના ભાગોમાં હવામાનમાં પલટો આવે અને આજે વરસાદી છાંટા પડવાની શક્યતા રહે. અમદાવાદ, ગાંધીનગરમાં પણ હવામાનમાં કંઈક પલટો આવી શકે અને ક્યાંક છાંટા પડી શકે અથવા તો વાદળવાયુ આવી શકવાની શક્યતા રહે. તો 18 સપ્ટેમ્બરથી 30મી સપ્ટેમ્બરની આસપાસ બંગાળના ઉપસાગરમાં એક ડિપ્રેશન બનવાની શક્યતા રહેતા લગભગ આ ડિપ્રેશનના કારણે નવરાત્રિના ભિન્ન ભિન્ન ભાગોમાં, અલગ અલગ ભાગોમાં વરસાદ થવાની શક્યતા રહે, જેમાં નવરાત્રિની શરૂઆતમાં વાદળવાયુ આવવાની શક્યતા રહે અને 23 સપ્ટેમ્બર આસપાસ ભારે ગરમી પડવાની શક્યતા રહે. તારીખ છઠ્ઠી, સાતમી, આઠમી અને લગભગ નવરાત્રિ દરમિયાન ક્યાંક વરસાદી ઝાપટા પડી શકે અને દશેરા સુધી પણ હવામાનમાં પલટો આવી.